તમે જે તેલનો ઘાણો જોઈ રહ્યા છો, મગફળીમાંથી તેલ કાઢવા માટેનો આ ઘાણો છે અને નવી ટેકનોલોજીનો છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનો છે. સાવ ઓછી કિંમત છે અને સાવ ઓછો વાપરેલો છે. 90 ડબ્બાની સ્ટોરેજની ટાંકી પણ છે. 90 ડબ્બાની એકી સાથે તમે તેલનો સ્ટોરેજ પણ કરી શકો છો, તેવી હેવી ટાંકી પણ મળી જશે. અને ડબલ ફિલ્ટર તો થશે જ આ ઘાણાની અંદર તેલ, પણ ડબલ પિલાણ પણ થઈ જશે. મગફળીનું ડબલ વખત પિલાણ કરશે, તેથી તમારે તેલનો ખોટો બગાડ થશે નહીં અને તેલ પણ વધુ નીકળશે. તો તમે તાત્કાલિક કોન્ટેક કરી શકો છો. અને બીજી હું તમને આ ઘાણાની બધી ડિટેલ આપી દઈશ. અલ્પેશભાઈને વેચવાનો છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તાત્કાલિક વેચવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ઘાણો વેચવાનો છે. ઘાણાની અંદર તમને ડબલ ફિલ્ટર જોવા મળશે અને ડબલ પિલાણ પણ થઈ જશે અને નવી ટેકનોલોજી છે. માત્ર 2 જ વર્ષ વાપરેલો આ ઘાણો છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. તમે આ ઘાણાની રૂબરૂ મુલાકાત લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં અલ્પેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઘાણો લેવા કે જોવા જાવ તો અલ્પેશભાઈનો કોન્ટેક કરીને જજો. અને 90 ડબ્બાનું સ્ટોરેજ થાય તેલનું, તેવી એક હેવી ટાંકી પણ તમને સાથે મળી જશે, જેમાં 90 ડબ્બા જેટલું તેલ એકી સાથે સમાઈ જશે. અને કિંમત 8,85,000 અંદાજિત રાખી છે આખા ઘાણાની ટોટલ સામાન સાથે, જેમાં રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઘાણો ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો છે વંથલી અને તમને આ ઘાણો સાંતલપુર ગામે જોવા મળશે. તમારે ઘાણો લેવા હોય તો અલ્પેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. 79901વાળા નંબર પર ફોન કરી ઘાણો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.